આજે છે વીર પસલી, તો ભાઈને બેન દોરા બાંધે છે વીર પસલીના.
પછી કર, ઘાટો કર.
ભાઈ પાસે એસાબેન, એસાબેન પાસે ભાઈ આવ્યો કાં?
હા, બસ, થઈ ગઈ, થઈ ગઈ.
વાહ રે વાહ.
કરે છે. હા, બસ. હવે ડાબા હાથમાં સાત વાર અડાડીને જમણા હાથમાં બાંધી દે.
હાલો, ફોટો
આ છે ને.
હા.
શું બોલાય?
જોજે ફીટ.
બલિ રાજા નાગેન્દ્રો મહાબલ તેન ત્વામ પ્રતિબધનામિ રક્ષે માચલ માચલ.
આટલો બરાબર.
ફીટ બાંધ ગાંઠ અને હવે એની ફૂલ ગાંઠ કરી નાખ.
બે જ માર દે ને એટલે નીકળે નહીં.
ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, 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 ના, સાદી જ માર દ્યો, એ ખુલી જશે.
તો એને સાઈડમાં મૂકી દે.
ફરક નહીં, બે જ માર દે ને.
તોય તરા.
એમ જ ના આવડે.
6 વાગ્યામાં આવેલું.
એટલું ઝૂમ ન કરાય.
હાલો, ફાઇનલી દોરો બંધાઈ ગયો છે.
હવે
મોઢું આરતી ઉતાર, પછી મોઢું મીઠું. આરતી ઉતારવાની, આરતી.
આરતી નીચે ઉતરી જા.
એ જાંબુ તો નીકળી આરતી ઉતરવામાં જાંબુ.
થાળી બધું.
થાળીમાં તો હોય ને સ્વીટ, એમાં શું બોલવાનું હોય?
હવે એને કરાવી દે મોઢું.
મોઢું જો ખુલેલું એનું.
એ કરાવી દે.
તે ગુલાબ જાંબુ જેવું મોઢું છે તો ખુલે જ ને. તારું ખુલ્લું.
હવે આ દુખણા લઈ લે, આના ચોખાથી આમ કરીને જાય.
ચોખાથી વધાવી લે ભાઈને.
અને
ઓહો, ફૂટા એ.
એમ ન આમ આમ કરવાનું. હાલો પ્રણવભાઈ, હવે મારે નથી થતી આરતી, મારા આવા કપડાં ગંદા.
જો જુઓ, આ મોસ્ટલી dragon fruit આવા હોય ને, બરોબર છે? આ ઉપર ઓલું એની છાલ. હવે એક તમને નવું dragon fruit બતાવું. આ જુઓ. હવે આ બધી કરામત કુદરતની નથી, પણ આપણા કહાનભાઈની છે. કહાનભાઈ ચાકુ લઈ અને જ્યાં બધું કાપી નાખ્યું, દેખાય તમને? આપણા કહાનભાઈની કરામત છે આ. જો આ કાપી નાખ્યું બધું.
છે ને, કેવું કરી નાખ્યું હવે આ બધા આની નાતનું ન હોય ને એવું જ લાગે. જો છે ટકા જેવું. જો આ નાત બાર છે, આ બધા નાતના હોય એવા લાગે એક પરિવારના, અને આ છે ને નાત બાર લાગે. જો છે આવું લાગે. અને બીજું કે હમણાં dragon fruit બહુ સસ્તા થયા, તો બધાય ખાવજો ને આનંદ કરજો ને સ્વસ્થ રહેજો.
સાતમને દિવસે એકટાણું કરવા ઠંડા ઠંડા દહીં ભલ્લા, દહીં ભલ્લા કે દહીં વડા?
એ કાં ચટણીનો ડબ્બો ફ્રીજમાં છે. દહીં ભલ્લા, હિન્દીમાં દહીં ભલ્લા.
દહીં ભલ્લા. આ આપણું દહીં છે,
હું કેસ ચટણી ક્યાં છે?
હા, ફ્રીજમાં આવી કાચનો વાટકો છે, એમાંથી આ મરચાની ભૂકી નાખી હોય ને એટલે મરચાની ભૂકરી,
આ છે મસાલિયું, કોઈને ખબર ના હોય તો. શું નાખ્યું આમાં? એટલે કચરો શું છે?
ધાણા ભાજી છે,
એક મને કઈ કચરો પડ્યો હશે.
ધાણા.
આ પ્લેટ તૈયાર થાય છે એમ એક સરસ.
હા,
મારી પ્લેટ
હમણાં કરી દો, પેલા એક તો કરવા દ્યો.
સરસ.
લા
કાનભાઈ શું લેવા ગયા હતા?
ચટણી, તીખી ચટણી એક બનાવી, જેને નાખવી અનુકૂળ આવે એ નાખે.
ચટણી. ઓહો, આ તો ગજબની તીખી હો.
એકદમ તીખા મરચા વાળી છે.
આ દહીં ભલ્લા, આ દહીં, આ ભલ્લા, આ ચટણી, આ રેડીમેડ ડીશ. પર પ્લેટ ચાર્જ શું છે એ ડીશનો?
150 રૂપિયા લેગા.
40 રૂપિયા.
થઈ ગયું.
40 રૂપિયા પર એક પ્લેટ જ હું લઈશ હો, 40 રૂપિયા વાળી.
તમને કરી દો.
હવે 40 વાળી કરી દે. તો અમારી 40 વાળી પ્લેટ બનાવે છે. મિત્રો, તમારે પ્લેટ કોઈને ખાવી હોય તો કહેજો, એથી કુરિયર કરી દઈશ પ્લેટનું.
અમારે
દહીં વડા લઈને ખાઈ લેજો.
કેવું પાણી પીધું હોય, પોચા પડી જાય સરસ.
અરે 40માં ખાલી 5 પીસ જ.
પણ આમ બધું દહીં ને મોંઘું આવે ને, અમે દહીંમાં પાણી નથી નાખતા. કાં હજી બે ઓલો ડબ્બો લઈ આવતો દહીં વડાનો ફ્રીજમાંથી.
મારે બે પ્લેટ જોશે.
હા હા,
હાલો પછી એ બાકીનું કરી લઈશ ચમચીથી કટિંગ કરીને હો.
અમારે કહાન
નહીં, હું ત્રણ ચાર પ્લેટ ખાઈશ
એ બધું હું કરી લઈશ, એ બધું હું કરી લઈશ.
ઓકે
તો મને ડિસ્કાઉન્ટ મળશે?
જો
એની રીતે મસાલો કરશે.
આ મસાલો મારી રીતના કરીશ એટલે હું 40 નહીં 20 જ આપીશ.
મને ડિસ્કાઉન્ટ મળશે ને? હું એક પ્લેટ નહીં, હું વધારે પ્લેટ ખાઈશ.
હા કરો ને ભાઈ, ડિસ્કાઉન્ટેડ જ છે બધું અહીંયા.
હા હા,
તો હાલો હવે પેટમાં હનુમાન દાદા ઠેકડા મારે છે, ભૂખની પરાકાષ્ઠા આવી ગઈ છે.
હા, આપણા આજે જો અહીંયા પડ્યા છે.
ઓહો વાહ સરસ.
ઘટવું ન જોઈએ કાંઈ આજે.
કઈ નહીં, હાલો તો આમ જો.
હાલો બધા દહીં વડા ખાવા અને સાથે થેપલા, અથાણા, આપણું કારેલા બટેટાનું શાક અને બધું છે. આવી જ જાવ બધા, હાલો કાંઈ ઘટશે નહીં.
તો આ જોઈએ આપણે આજે સાતમની ઉજવણી, બરોબર?
અને તીખી ચટણી ના. હા.
સરસ.